વૈરાગ્ય કોને કહેવાય? ઘર છોડીને જતું રહેવું, જંગલમાં બેસી જાવ, ભગવાનનું જપ તપ કરવું, પરિવારને, સંસારને, કુટુંબને, સમાજને છોડીને ભગવાનનું ભજન સિવાય કંઈ નહીં, એ વૈરાગ્ય. અને વૈરાગ્ય બે પ્રકારનું હોય. એક વૈરાગ્ય કે સદગુરુની પ્રાપ્તિ થઈ હોય અને સદગુરુની ભક્તિ દ્વારા, એના જ્ઞાન દ્વારા, એના આશીર્વાદ દ્વારા, અને પછી એ પોતાના પરિવારને, કુટુંબને, સમાજને છોડી અને એમ વિચાર કરે કે મારે ભગવાનનું ભજન સિવાય હવે જીવન કાંઈ જીવવું નથી. જેને સંસારના સુખોથી મતલબ અનુભવ જ નથી કર્યો, એની અનુભૂતિ જ નથી થઈ સુખની, અને એ વ્યક્તિ જો સંસાર છોડી અને ભગવાનના ભજનમાં લાગે તો એ વૈરાગ્ય કહેવાય. અને બીજું વૈરાગ્ય કે હવે લાગે છે ઘર પરિવારમાં કમાતા નથી અને કોઈ હાચવતું નથી, હાંજ પડે રોટલી ખાવા નથી આપતા, ઘરમાં છોકરાઓ છે, પરિવાર છે, પણ કોઈ આપણું સાંભળતું નથી, પછી આપણે મંદિરમાં જઈને ભગવા વસ્ત્ર ધારણ કરી અને પછી મંદિરમાં બેસી જાવ કે હવે હું અહીંયા આગળ રહીશ, મને ખાવાનું મળે તો આપજો, ના મળે તો વાંધો નહીં, પણ મારું ગુજરાન થાય, મારું શરીર ચાલે એટલું મને આપજો, એવું દુનિયામાં કહેતો ફરતો માણસ જો હોય ને તો એને વૈરાગી કહેવાય નહીં. એને વૈરાગ્ય શું કામ આવ્યું છે કે મારું તમારું કોઈ સાંભળતું નથી એટલે. સાંભળતા હોય તો હજી આપણે ઘરની બહાર ના નીકળતા હોય. 70 વર્ષ 60 વર્ષ થાય અને પછી છોકરાઓ કીધું કરે નહીં, એના છોકરાઓ સાંભળે નહીં વાત, પાણીનો ગ્લાસ માંગે તો અડધો કલાકે ઢળતો ઢળતો આવે અને પછી પાસે પહોંચે એટલે ગ્લાસ અડધો થઈ ગયો હોય, અને પછી પાણીનો હાથનો ગ્લાસ પકડી તો હાથમાં હાથ ધ્રુજતો હોય, એ પાણી પીવાતું ના, કોઈ આપણને પાણી પીવડાવે ને અને પછી આપણે મંદિરમાં જઈને માળા કરવા જઈએ ને તો એ માળા કામની નહીં. આપણને વૈરાગ્ય એટલા માટે આવ્યું છે કે આપણું કોઈ સાંભળતું નથી, આપણું કીધું કોઈ કરતું નથી એટલે. વૈરાગ્ય લેવો તો 20 વર્ષની ઉંમરે, 30 વર્ષની ઉંમરે શંકરાચાર્યની ઘોડે લઈ લો. સંસારના સુખને ભોગવ્યા જ નથી, એની અનુભૂતિ જ નથી કરી, અને ત્યારે વૈરાગ્ય આવે તો એ વૈરાગ્ય કામ નહીં. બહુ જ કોલાહલ થતો હોય, બહુ કકરાટ થતો હોય, બહુ જ અવાજ થતો હોય, અને પછી આવી કોઈને પૂછે કે આ કોની કુટીર છે, તો કે મોની બાબાની. વૈરાગ્ય નહીં. સંસારમાં મનથી રુચિ નથી ને એ વૈરાગ્ય છે. એક વસ્તુ વિચાર કરો, તમને વણેલના ગાંઠિયા બહુ ભાવતા હોય, ગુલાબજાંબુ બહુ ભાવતા હોય, અને એ ખાવાની રુચિ તમારા મનમાં ના આવે, તમને ભાવ જ ના જાગે, તો એ વૈરાગ્ય છે. પણ પછી બેનપણીની હારે, ભાઈબંધની હારે ગયા હોઈએ, રસોડામાં પહોંચીએ અને પછી સરસ મજાનો કેરીનો રસ હોય અને મનમાં વિચાર કર્યો તો આજે આપણે કેરીનો રસ ખાવો જ નથી, જવાનું ખરું. પછી બેનપણી લે એટલે જોડે બેસવાનું, પછી એમ કહીએ કે તું મોઢું ફેરવીને બેસ, ઓલી બાજુ થાળી રાખીને, મારે રસ જોવો નથી, મને મોઢામાં પાણી આવે, રસ પીવાનું મન થાય છે, તો ઈ વૈરાગ્ય કહેવાય નહીં. આપણે આપણા મનથી એની પ્રત્યેની રુચિ જો છૂટી જાય ને તો ઈ કામનું વૈરાગ્ય. અને આમાં શાસ્ત્ર એવું કે છે, ભાગવતજી એવું કે છે કે તમારું વૈરાગ્યનો અર્થ તમને જે ભાવે છે ને એ વસ્તુને છોડવાની વાત છે, તમને જે ગમે છે એ વસ્તુ છોડવાની વાત છે, તમને જેમાં રુચિ છે એ વસ્તુ છોડવાની વાત છે. બાકી હવને કારેલાનું શાક ના ભાવતું હોય, મૂકી દો, બંધ કરી દો ખાવાનું, તો એ વૈરાગ્ય ના કહેવાય. એક ભાઈ મને કે મારે મૌન આજથી. મેં તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી? તો કે રાતના 10 થી સવારના 7. આમાં તું મૂંગો ના રહે કે શું કરે? ના રહેવું હોય તો એ મૂંગું રહેવું જ પડે આમાં. આ પછી વૈરાગ્ય કહેવાય નહીં. તમને ગમતી, તમને ભાવતી અને તમને રુચિ આપતી વસ્તુનો તમે ત્યાગ કરો ને એનું નામ વૈરાગ્ય છે. બાકી ના ગમતું હોય, ના ભાવતું હોય, ના સ્વીકાર કરવો હોય એ વસ્તુ તો સૌ ત્યાગ કરે છે. પણ એ ત્યાગ કર્યા પછી પણ એ દ્રવ્ય એની પ્રત્યેની રુચિ ના રહે ને તો એ વૈરાગ્ય કામનું. બાકી પછી મેં એમ કીધું એમ ગુલાબજાંબુ પીરસ, મોઢામાં પાણી આવતું હોય ને એમ કે ગુલાબજાંબુ આજથી બંધ, ગુલાબજાંબુ બંધ થાય નહીં. ઘરે જઈને હંતાઈને તો ખાઈ લો બે ફ્રીજમાંથી કાઢીને, પછી ભલે ડાયાબિટીસ હોય. ઘણા કે ડાયાબિટીસ છે, કાંઈ નહીં, બધું ખવાય, રોજ નથી ખાતો, કોક દિવસ મહેમાન આવે એટલે ખાઈ લઈએ. પછી મહેમાન આવે એટલે યદી એટલું ખાય ને કે એ આખું અઠવાડિયાનું પૂરું કરી લે.
તો એ વૈરાગ્ય કહેવાતું નથી. વૈરાગ્યનો અર્થ છે કે તમારે તમારા મનથી, રુચિથી તમે એનો ત્યાગ કરો ને તો એ કામનું છે. અને એ જ વસ્તુનો, એ જ દ્રવ્યનું જે મનન તમને પસંદ છે એનું નામ વૈરાગ્ય. ક્યાંય કોઈ સંન્યાસ લેવાની વાત નથી કરી, પણ જ્યારે જ્યારે સમય, જ્યારે જ્યારે ઉંમર થતી જાય, જેમ જેમ સમય વ્યતીત થતો જાય ત્યારે એને છોડો. મેં કીધું 60 વર્ષ 70 વર્ષ થાય ને પછી આપણું ઘરમાં કોઈ માને નહીં, પછી આપણે છોડવું પડે, એ પરાણે કહેવાય. પણ જ્યારે ઘરમાં છોકરો ને છોકરાની વહુ આવી ગઈ હોય, ચાર આંખો થઈ ગઈ હોય, અને પછી લાગે કે હવે આપણા છોકરાને એવું કે છોકરો આપણું મન રીતે ઘર ચલાવશે, અને ત્યાંથી આપણા મનથી આપણે એને છોડી દઈએ કે બેટા આ તમારું ઘર છે, લો આ ચાવી, તમને સારું લાગે એમ તમે જીવો ને તમને સારું લાગે એ ખાઓ પીઓ ને જલસા કરો, એનું નામ વૈરાગ્ય છે. કારણ કે તમે તમારા સંતાનોને સાચા અને સારા સંસ્કાર આપીને મોટા કર્યા છે, હવે એની વ્યવસ્થામાં એ લાગેલો છે, અને એની વ્યવસ્થામાં પણ જો આપણે ભાગ ભજવતા રહીએ તો પછી એ આપણું વૈરાગ્ય છૂટશે નહીં. ઘણા હોય ને પૂછીએ ઘરમાં સંતાન તો કે હા એના લગ્ન થઈ જાય ને પછી આપણે બધું મૂકી દેવું છે, એના લગ્ન થઈ ગયા હવે આનો છોકરાને રમાડી લઈને પછી બધું છૂટી જાય છે, પછી બધું મૂકી દેવું છે, એના છોકરાને રમાડ, હવે આ થોડોક મોટો થઈને ભણવા માંડે ને પછી છોડી દેવું છે. ફરીને પાછું ના બસ હવે છોકરો ભણે, હવે જલ્દી એના લગ્ન થઈ જાય ને ખાલી લગ્ન એની વહુ જોઈ લેવીશ મારે, બીજું કાંઈ નહીં વધારે. વહુ આવી જાય કે બસ હવે આને જોઈ લીધી, હવે આને એક સંતાન આપી દે ને સંતાનને જોઈ લઉં પછી છોડી દઉં છું. લાંબી લાંબી લાઈન લાગે પણ એ છૂટે નહીં. એ છૂટે ક્યારે? જે આપણે આપણા મનથી વિચારીને છોડીએ તો. એટલા માટે કહેવાય છે કે મન એવ મનુષ્યાણમ કારણમ બંધ મોક્ષયો. મારા ને તમારા જીવનમાં મોક્ષ છે ને ક્યાંય છે જ નહીં. આપણે આપણા મનથી જે વસ્તુનો ત્યાગ કરીએ ને એનું નામ મોક્ષ.